ઈશ્વરને અલ્લાહ એક જ નામ આવી સૌને આવી સન્મતિ દો ભગવાન. હે ભગવાન, આવી બધાને સમજણ દો ને તો આ વ્યાર ઝેરના જે ઝઘડા થાય છે, મારા તારાનો જે ભાવ પ્રગટ થાય છે એ કોઈને નહીં થાય. પણ આવી સમજણ જ્યારે સૌની અંદર આવે ને ત્યારે આવી સમજણ લેવા માટે જગતની અંદર સાદા વેશની અંદર ઘણા સંતો સાચું સમજાવે છે. પણ જેને જેને જીવાત્માને પૂર્વની ઓળખાણ હોય ને એને જ આવું પ્રાપ્ત થાય છે. સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી રે.
સ્વામી નારાયણનું સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી રે.
નિગમ નિરંતર નેતિ કરી ગાવે, પ્રગટના પરમાણે રે.
હે નિગમ નિરંતર નેતિ કતિ ગાવે, પ્રગટ પરમાણે રે.
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર મુક્તાનંદ મહારાજ થઈ ગયા. ઈ પદની અંદર શું કહેશે કે સ્વામિનારાયણનું એકદાન જો સ્મરણ કરો ને તો અગમ એટલે ભગવાનના ઘરની બધી ખબર પડી જવી જોઈએ કે ભગવાનની આ માયા કેવી રીતે છે ને આ જગત કેવી રીતે છે, એવી એને ખબર પડી જવી જોઈએ. નિગમ નિરંતર બધાય નેતિ નેતિ બધા આઘું આઘું દેખાડે જાય છે. નિગમ નિરંતર નેતિ નેતિ ગાવે, પણ છે બધું આ પ્રકટની જ બલહારી. પ્રકટ સિવાય કશું વસ્તુ મળતી નથી. મંગળ રૂપ પર ઘટને મેલી, પરોક્ષ ભજે છે પ્રાણી રે.
હે મંગળ
મંગળ રૂપ પર
પ્રગટને મેલી,
પરોક્ષ ભજે છે પ્રાણી રે. મંગળ રૂપ પર ઘટને મેલી, પરોક્ષ ભજે છે પ્રાણી રે.
હે
મંગળ રૂપ પર ઘટને પરોક્ષ ભજે છે
પ્રગટને મેલી, પ્રાણી રે.
તપતિ રથને દેવી દેવલા, મનનો ઢળે મસાણી રે.
તપ તીરથને દેવી દેવલા રે.
મંગળ આવું પ્રગટ રૂપ મેલી ગોરખનાથ અમથા નથી કહેતા કે મનસા મારણી જતી જીરે આવા જાગતા નરને સેવો, અને જો પથરા પૂજે પ્રભુ મળતા હોય તો હું મોટી પાડની પૂજા કરું. મૂર્તિઓ બનાવી છે, સારા સારા જગતની અંદર એમને કાર્ય કર્યા ને એટલે એમની મૂર્તિઓ બની છે. પણ એમના લખાણ, એમના ભજન, એમના લખાણ જે મહાભારત, રામાયણ, ઉપનિષદ, અઢાર પુરાણ, આવું બધું એની અંદર શું લખ્યું છે એ શાસ્ત્રની અંદર ન સમજાતું હોય તો આવી મંગળ મૂર્તિ પાસે જઈ અને એનો ઉલ્લેખ કરાવો તો શું આપણને જીવન જીવવાનું કહે છે, જેવી રીતે માર્ગે ચાલવાનું કહે છે એ પ્રગટ પાસે મળે. નકર જેના દેહ વિલય થઈ ગયા ત્યાં કશું મળે નહીં. લાકડાનો મોટો ઢગલો હોય પછી ને અગ્નિદા દો ને એટલે દેવતા બને. દેવતા હોય ત્યાં લગન એમાં ગમી નાખો તો બાળીને ભસ્મ કરી નાખે, પણ પછી સોહાત જમણ થાય ને રાખ થઈ જાય, પછી એમાં ગમે એમાં હાથ નાખો કાળોટો તો કશું વળે નહીં. એમ મંગળ પ્રગટની બધી બલહારી છે. કાશી કે આધાર કે દ્વારિકામાં દોડે, જોગની જોગતી નો જાણી રે.
એ કાશી કેદાર કે દ્વારિકામાં દોડે, જોગની જોગતી ન જાણી રે.
એ ફેરા ફરીને પાછો ઘરનો ઘરમાં ઓછો જોડ્યો જેમ પાણી રે.
એ ફેરા ફરીને પાછો ઘરના ઘરમાં, તો તો જોડ્યો જેમ ગાણી રે.
આપણે પેલા ઘાણીઓ બળદથી તેલ.